સમીના રવદ ગામ ખાતે જમીન કૌભાંડનો મામલે મચી ભારે ચકચાર. પાટણ જિલ્લાના સમી તાલુકાના બે ગામમાં જમીન કૌભાંડની ઘટના સામે આવી છે. ખોટા દસ્તાવેજો બનાવીને ખોટા સાક્ષીઓ ઊભા કર્યા હોવાનું સામે આવ્યું છે. જમીન માફિયાઓ પાસેથી જમીન મેળવવા કલેક્ટર કચેરી અરજી કરવામાં આવી અને ઊંઝા અને હારીજના બિલ્ડરે ખોટા દસ્તાવેજ ઊભા કરીને ત્રણસો વીઘાથી વધુની જમીનમાં કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. બિલ્ડરે બીજાના નામે જમીન કરી કૌભાંડ કર્યું હોવાનું સામે આવ્યું છે. બિલ્ડર અને હારીજ રજિસ્ટ્રાર કચેરીની કર્મચારીઓની સંડોવણી હોવાના આક્ષેપ થયા છે. છેલ્લા બે વર્ષથી રવદ ગામનો ખેડૂત પરિવાર જમીન કૌભાંડ સામે લડત લડી રહ્યું છે. જમીન માફિયાઓ પાસેથી જમીન મેળવવા કલેક્ટર કચેરી કોર્ટની રાહ પકડી છે, ત્યારે કલેક્ટર કચેરી તરફથી સ્ટે આપવામાં આવતા ગરીબ પરિવારનો જમીન હાલ બચી છે. કોર્ટમાં જમીન પરત લેવા કેસ દાખલ કરતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.
અને અંગૂઠો કરાવીને મને ફસાયો.
બરાબર.
અંગૂઠો કરીને ફસાયો. રોજ લવણની જમીન બાપરી કોકની હતી, લવણની જમીન હતી, બરાબર.
હમણાં તાકો એ ભાઈ હમણાં તાકો.
હમ
એમાં મને ફસાયો હતો, જે ઈંડા શૂટિંગ ફસાયો. પછી વકીલે મેં કીધું કે કે ત્રણસો બેની કલમ કે લાગશે. મેં કીધું ભલે લાગતી, બરાબર. પછી કીધું તો આમ તો બધું આમ તો મને ખબર જ નથી આ બીજો કેસ કર્યો છે.
બરાબર. તો અત્યારે જમીન કોણ કોણ લઈ ગયું હતું, કેવી રીતના લઈ ગયા, તમે ક્યાં કરાવી હતી?
આપણે લખણ અંગૂઠો ખાલી આપણે ના અહીંયા નહીં, હારી.
આ તારોડા કીધા એ.
હારી જ કર્યા.
હા,
તો તમારે ફોટા બોટા પડ્યા હતા એ વખતે?
ના ફોટો નહીં, ફોટો મારો કોપી પાડી હતી.
અચ્છા, કેટલા ટાઈમ થયો આ વાતને?
આ તો વાત ના છે, લગભગ ખાસો કોને ચૌદ પંદર રહ્યું થયું છે.
હમ તો પછી આ ખોટું કરાવ્યું એવું તમારી પાસે?
હવે મારા કંઈ ખોટું કરાયું
હા, પછી તમે આગળ આ ભાઈ પાર્ટી જે આવતી હતી એ બધા કોર્ટ કચેરી કરી થોડી?
ના, હું કશું આમાં જાણતો નહોતો. અને વિમળાબેનની લવણની જમીન હતી ને, એ જમીન આ પાર્ટી રાખી હતી.
હમ
અને પછી મને એવાની કશું આ ભાઈ તો મને ખબર બાપા નથી.
બરાબર. એટલે આ ભાઈની હાથે જ ચીટિંગ થયું છે?
હે, હા હા, એ આવ્યા હતા મિસિંગ થયું.
આ ભાઈની હાથે જ ચીટિંગ થયું છે એમ ને? હા, શું નામ તમારું?
હા, મારું નામ મંગાજી હીરાજી.
હા, શું છે?
મારું નામ મિત કુમાર ભગવાનભાઈ ભરસાડિયા છે, અટકે પટેલ છું. મારા પપ્પાની જે જમીન આવેલી હતી અને મારા કાકાની બંને સંયુક્ત જમીન છે, ગામ તારોડા સીમમાં સર્વે નંબર ત્રણસો ઇઠ્યોતેર. આજથી લગભગ બાર ચૌદ વર્ષ પહેલાં ખાલી સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર મારા પપ્પાનું વારસદાર પેઢીનામું જે કે પાવર ઓફ પેટર્ન બનાવીને બારોબાર ઊંઝાના પટેલો છે અને એક છે સાક્ષીમાં કાંતિલાલ મનસાલાલ પટેલ અને ઠાકોર છે મંગાજી વિરાજી, એમના નામનું સો રૂપિયાનું પાવર ઓફ એટર્ની ખોટું કોઈ ખોટા આઈડી કાર્ડ લગાવ્યા વગર બારોબાર જમીન અમારી વેચી મારી છે. નથી એમાં મારા પપ્પાની સહી કે નહીં સંમતિ, છતાં સબ રજિસ્ટ્રાર કચેરી હારીજ જે તે વખતે લાગતી એમને દસ્તાવેજ મંજૂર કર્યો છે અને નોંધ બી મંજૂર પ્રમાણિત કરી દીધી છે. નહીં હાલ એ જમીન એમ એમ પડતર પડી છે, છતાં સરકારને અમે લેખિત રજૂઆત કરી છે, તકરાર દાખલ કરી છે, છતાંય કોઈ ધ્યાન દોરતા નથી. અને અમારી રજૂઆત એટલી છે સરકારને કે ભાઈ ખોટા દસ્તાવેજો થયેલા છે તો અમારે અમારી જમીન પાછી મળે.
આ આ વિસ્તારમાં કેટલી એવી જમીનોમાં દસ્તાવેજ ખોટા છે?
લગભગ સુધી આ ઊંઝાવાળા જે એક જ વ્યક્તિઓ છે જે છ જણા છે લેનારા, હાલ અમારી રવદ ગામમાં પાંચથી સાત દસ્તાવેજ એવા છે ખોટા કર્યા છે. લગભગ પચાસથી એંસી વીઘા રવદ ગામની છે, તારોડા ગામની ત્રીસ ચાલીસ વીઘા છે અને સમી તાલુકામાં સાડા ત્રણસો વીઘા જેવી મારા ધ્યાનમાં છે કે ખોટા દસ્તાવેજો અમને કર્યા છે અને જે તે વખતે આઠની બે હજાર આઠથી બે હજાર દસની સાલમાં દસ્તાવેજો થયા છે.
તમારી જમીન બાબતે તમે શું શું પ્રશ્નો, શું શું પગલાં લીધા?
અમે એક તો જે કલેક્ટર કચેરીમાં સીટની રચના છે ત્યાં એક અરજી કરી છે, હાલ તકરારી કેસ દાખલ કર્યો છે અને નામદાર સિવિલ કોર્ટ સમીમાં બી અમે દાવો દાખલ કરેલો છે. અને અમને બસ સરકાર ઉપર વિશ્વાસ છે, અમને આના ઉપર ઝડપી ન્યાય મળે અને અમારી જમીન પાછી મળે એ સરકારને રજૂઆત છે. જો આવી બે નંબરના તત્વો જે જમીન માફિયાઓ જમીનો લઈ લે છે તો ખેડૂતો ખેતી નહીં કરે તો અનાજ પેદા નહીં થાય, અનાજ પેદા નહીં થાય તો પબ્લિક ખાશે પીશે શું? એ.